નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, મીરા અને કરણનો પ્રેમ ઉત્સવ એક જૂના શહેરની શેરીઓમાં શરૂ થયો, જ્યાં ઇતિહાસ સંગીતની જેમ દરેક દિવાલ પરથી ધૂમ મચાવે છે અને પૂર્વાઈમાં પ્રેમ કથાની સુગંધ ઉમેરે છે. મીરાની આંખોમાં કલાત્મકતાનો દરિયો હતો અને કરણની આંખો દુનિયાને જોવાની અનોખી બારી હતી. મીરા કે જેની પાસે જીવનના તમામ રંગોને તેની પેઇન્ટિંગ દ્વારા કેનવાસ પર કેદ કરવાની અદ્ભુત કૌશલ્ય હતી, જ્યારે કરણ કે જેનો કેમેરા દરેક ક્ષણની વાર્તાને ક્ષણોના પુસ્તકમાં કેદ કરતો હતો. તેઓ એક આર્ટ એક્ઝિબિશનમાં મળ્યા હતા, જ્યાં મીરાની પેઇન્ટિંગ્સે કરણને મંત્રમુગ્ધ કરી દીધો હતો. તેમના હૃદયે પણ કેટલીક વાર્તાઓ વાર્તાઓ શેર કરી જે ફક્ત તેમના સ્મિતમાં પ્રતિબિંબિત થાય છે. સમયની સાથે તેમનો સંબંધ ગાઢ થતો ગયો. મીરાનું બ્રશ અને કરણના લેન્સ એકબીજાના પૂરક બન્યા અને દુનિયાને એક નવી દ્રષ્ટિ આપી. પરંતુ વાર્તામાં વળાંક ત્યારે આવ્યો જ્યારે સમાજની પરંપરાઓ અને તેમના પ્રેમ વચ્ચે એક દિવાલ ઊભી થઈ. મીરાનો પરિવાર રૂઢિચુસ્ત માનસિકતા ધરાવતો પરિવાર હતો અને કરણના પરિવારમાં મધ્યમ વર્ગના મૂલ્યો હતા. પરંતુ પ્રેમની આ સફરમાં નાની ક્ષણો મહત્વની હતી. તેણે શીખવ્યું કે પ્રેમમાં બધા જ જવાબો હોય તે જરૂરી નથી, ક્યારેક પ્રશ્નોના જવાબ પ્રેમ જ હોય છે. મીરા અને કરણનો પ્રેમ, જે શબ્દોની બહાર હતો, તે આંખોના મૌનમાં બોલી ગયો. તેમના પ્રેમે તેમના પરિવારને પણ સમજાવ્યું કે પ્રેમ કોઈ બંધન પર આધારિત નથી. આ પ્રેમે તેને તેના પોતાના ફોટોગ્રાફ્સ અધૂરા છોડવાનું મહત્વ શીખવ્યું અને કેટલીકવાર તેના પ્રેમની જેમ ફોટોગ્રાફ્સ પણ વધુ સારા અધૂરા હોય છે. છેવટે તેમના પ્રેમનો વિજય થયો. તેમની વાર્તાએ સાબિત કર્યું કે તેમની અદ્ભુત યાત્રા પ્રેમની અન્ય વાર્તાઓમાં એક અનોખી અને અદમ્ય નિશાની ધરાવે છે. મીરા અને કરણ માત્ર એકબીજાને જ મળ્યા નહીં, પરંતુ તેમણે પ્રેમની સાચી વ્યાખ્યા પણ શોધી કાઢી. પ્રેમની અદ્ભુત સફર દ્વારા વાચકોને યાદગાર અનુભવ કરાવતી આ વાર્તા સમાજને નવો પાઠ ભણાવવાનો પ્રયાસ કરે છે. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.